Rajkot શહેરમાં ગુર્જર સુતાર વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે ગુર્જર સુતાર જ્ઞાતિની ચૂંટણીનું મતદાન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના લોકોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ ચૂંટણીમાં બે મુખ્ય પેનલો સામસામે ટકરાઈ રહી છે. એક તરફ યોગીનભાઈ છનિયારાની આગેવાની હેઠળની પેનલ, જ્યારે બીજી તરફ રસિકભાઈ બદરકિયાની પેનલ મેદાનમાં છે. બંને પેનલોએ સમાજના વિકાસ અને કલ્યાણ માટેના પોતાના વિઝન રજૂ કર્યા છે. આ ચૂંટણી પ્રક્રિયામાં અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ જ્ઞાતિજનોએ મતદાન કર્યું છે. આ ચૂંટણીના પરિણામ પર સૌ કોઈની નજર રહેશે.
જય વિશ્વકર્મા. હું યોગીન છનિયારા, રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિની આ દસ વર્ષ પછી ચૂંટણી આવી છે. ગુર્જર સુતાર જ્ઞાતિમાં ખૂબ જ જ્ઞાતિજનોમાં ઉત્સાહ છે. સવારથી જ ખૂબ જ જંગી મતદાન ચાલુ છે. ખૂબ જ લાંબી લાઈનોમાં જ્ઞાતિજનોનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. તેર વર્ષ પછી આ ચૂંટણી આવે છે. ચૂંટણીમાં પરિવર્તનનો માહોલ છે, કારણ કે અમારી પેનલનું નામ જ પરિવર્તન પેનલ છે. આજે ઘણા સમયથી બંધારણ મુજબ જે ચૂંટણી ડિક્લેર થવી જોઈએ નહોતી થતી, એટલે પરિવર્તન પેનલ તરીકે મેં યોગીન છનિયારા ક્રમાંક નંબર બે અને પરિવર્તન પેનલ મૂકેલી હતી. જ્ઞાતિજનોનો ખૂબ જ સાથ સહકાર મળેલો છે. જ્ઞાતિજનોની ખૂબ જ અપેક્ષા છે કે અમારી પેનલ આવતા દિવસોમાં જ્ઞાતિના ખૂબ જ સારા કાર્યો કરી શકે. શિક્ષણને લગતા, મહિલા સશક્તિકરણને લગતા, મિસ્ત્રી ભાઈઓને લગતા અમે ખૂબ જ સારા કાર્યો કરી શકીએ એવી અમે વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરીએ છીએ. અમને જોમ, જુસ્સો અને બળ આપે. અમારી પેનલ થકી ગુર્જર સુતાર જ્ઞાતિના ખૂબ જ ઉમદા કામો થાય. જ્ઞાતિમાં શિક્ષણ છે, શિક્ષણ વિશે પણ ખૂબ જ કાર્યો કરી શકીએ એવી વિશ્વકર્મા દાદાના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. સર્વ જ્ઞાતિજનોનો હું આજે અહીંયા જંગી બહુમતીથી મતદાન કરવા આવવા બદલ હૃદયપૂર્વક અમારી ટીમ વતી આભાર માનું છું. જય વિશ્વકર્મા. સરેરાશ અત્યાર સુધીમાં ત્રણ હજારથી વધુ લોકોએ મતદાન કરી દીધું છે. હજી તો સાંજે છ વાગ્યા સુધી મતદાનનો સમય છે અને હું બધા જ્ઞાતિજનોને આહવાન કરું છું કે આપ અહીંયા મતદાન કરવા પધારો.
રસિકભાઈ બદ્રકિયા, ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ તરીકે છેલ્લા નવ વર્ષથી સેવા આપતો હતો. ચૂંટણી નવ વર્ષ પહેલાં અમારે મતદાન થયું હતું, ત્યાર પછી બે વર્ષનું બે ટર્મ બિનહરીફ થયેલો હતો અને પાછી આ દસમા વર્ષે આ ચૂંટણી આવેલી છે. ત્યારે આજે તમે જુઓ છો કે ચૂંટણી પર્વ જેવો માહોલ છે. તમે જુઓ છો જ્ઞાતિમાં ઉત્સાહ કેવો છે. આ આ ચૂંટણીના મતદાનનું આપણે જોયું, અત્યાર સુધીમાં લગભગ સાડા ત્રણ હજાર જેવા મતદાન થઈ ગયા છે અને મતદાતા બધાય સ્વયંભૂ આપ જોયા કે આવી આવી રહ્યા છે.
આ તેર વર્ષ પછી મતદાનનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જ્ઞાતિને પરિવર્તન માટે સારો એવો લાભ મળશે અને અચૂક બધાએ મતદાન સારું એવું કરેલું છે. અત્યારે ત્રણ હજારથી વધારે મતદાન થઈ ચૂક્યું છે. સાંજ સુધીમાં છ સાત હજારની ગણતરી છે અને વ્યવસ્થા પણ સારી લોકોએ કરેલી છે બધી રીતે. જય વિશ્વકર્મા.